નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ vadodaraમાં આવેલ જૂની ગળી વિસ્તારની મુકુલ ભારતી સ્કૂલમાં આવેલી સ્કૂલની સંકુલની જગ્યાને વિધર્મીઓને મદરસા બનાવવા માટે ચાલી રહેલી તજવીજ જમીન ભાડે આપતા સ્થાનિક સહિત આસપાસમાં રહેતા લોકોનો વિરોધ છે, જેને લઈને રહીશોને લાગ્યું કે કલરકામ ચાલતું હતું અને કંઈક બની રહ્યું છે. તેની તપાસ સ્થાનિક તેમજ આસપાસના રહીશો દ્વારા કરવામાં આવતા મદરસા બને છે તેવી જાણ થતાં તમામ રહીશોએ કલેક્ટર કચેરી, પોલીસ ભવન અને ડીઈઓ કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું.
અમારા જૂની ગલી વિસ્તારમાં અમે રહેવાસી છે ને તે અમારી જૂની સ્કૂલ મુકુલ ભારતી ને સાર્વજનિક વિદ્યાલય સ્કૂલ છે, તે અધર્મી લોકોને જે ક્લાસીસ માટે કે કંઈ પ્રવૃત્તિ માટે એ લોકોને ભાડે કે વેચાણ આપવાના છે એવું અમને ખબર પડી છે ને કલર થાય કલર થતો હતો એટલે અમને ખબર પડી છે.
કોને રજૂઆત કરવા આવ્યા હતા?
અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાને આવેદનપત્ર આપવામાં આવી આવ્યા છે.
બીજે કઈ કઈ જગ્યા પર આપવાનું હતું?
આ પોલીસ કમિશનરશ્રી, કોર્પોરેશન કમિશનરશ્રી ને ચેરિટી કમિશનરશ્રી ને ડીઈઓ ઓફિસમાં આવેદનપત્ર આપવાના છે આજે.
Mit Prajapati, Sansanikhej news, Vadodara.